શ્રી કૃષ્ણ, કેમ છે તમને બધાને? સારું જશે તો તમારું બધાને સ્વાગત છે નવા વ્લોગમાં. વ્લોગની શરૂઆત થઈ ગઈ છે ને અત્યારે સવારના પોરમાં જો યુગભાઈ દડે બેટ રમે છે, દેશી દડે બેટ, ઠેલી બેલી ટીંગાડીને કાંધીએ. અરે અરે, અહીંયા દડે બેટ રમવા બે જણા જ હોય, પણ બે જણા તો હોય નહીં, એટલે આવું બાંધીને એકલે એકલે રીમાં રાખવાનું, ઠેલીયું બાંધીને. તે લે લે, આમ મેં રામ સામેની બાજુ. ઓ my God, હા હા હા, લઈ જઈને હવે હું ટ્રાય કરું.
તો જો આ કૃષિલભાઈ રમે છે.
હાલો, યુગભાઈ રમે છે ટોટેલ ફૂટેલ વસ્તુથી. આ મારી જૂની યાદો છે બધી. નાનો હતો ને ત્યારે બપોર વચારે બનાવી રાખતો આવું મોટર ઉથી ને એવું બધું. તૂટેલ ફૂટેલ વસ્તુ હોય એમાંથી કંઈક નવીન નવીન બનાવું, કુલર ને દાર ને એવું બધું, ડીજે ને એવું બધું છે. કારીગરી કર્યા રાખતો. બેટરી છે કે નથી એમાં?
અરે બેટરી છે ને.
ક્યાં છે?
ઓલી ને એ નથી, એ નથી, આ રહી આવડી ને
એ તો કોણ જણ હાલતી હોય તો. હાલો, જો ઢારિયામાં બેઠા બેઠા રમી છે, લગીએ ઠેરીએ. જો આપણો લગ્ગો છે આ. તારે કેમ ગયો?
આ રહી.
હાલો તે રમવું મળે રાઉન્ડમાં, જેટલી બારી નીકળે એટલી સૌ સૌની. બીજું હું, હાલો રમવા મળી. ચાલો રમજીને પછી હું દાલો વલ. એ આપણે દા લઈને આપણે આ ખેમજીને. એ હાલો જમવા બેસી ગયા છીએ હવે. જો બધાય આજની વાનગીમાં છે ભીંડાનું ભરેલ ભીંડાનું શાક ને વઘારેલા ભાત, રોટલી ને કોબીજનું સંભારો ને
કાંઈ ઘટે નહીં. કાંદા. સ્પેશિયલ ડિશ હો,
આ કાંદા.
Special dish, special માટે Special dish.
special dish બહુ આવી ગયો. બધા બે ગયા લાઈનમાં. હાલો તો ખાઈ લે હવે.